આજના કાર્યક્રમના અધ્યક્ષ ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ, એવા જ ઉપસ્થિત આજના સમૂહ લગ્નના મુખ્ય દાતા જામકંડોરણાનું જ રતન અને આજના સમૂહ લગ્નની અંદર જેમણે ઉદાર હાથે દાન આપ્યું છે એવા સુરતથી પધારેલા આદરણીય રમેશભાઈ ગજેરા, આદરણીય પરસોત્તમભાઈ ગજેરા, એવા જ ઉપસ્થિત આ સમૂહ લગ્નની અંદર જેમણે એક કરોડ રૂપિયાનું લેવા પટેલ સમાજની પાંચસો ને અગિયાર દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ લગ્ન ગયા વર્ષના સમૂહ લગ્નની અંદર ત્રણસો ને એકાવન લગ્ન હતા, ત્યારે મેં આ જ મંચ ઉપરથી મેં જાહેરાત કરી હતી કે સમાજની એવી નબળા ઘરની દીકરીઓ કે જેમની પરિવારની પરિસ્થિતિઓ નબળી હશે, આ સમૂહ લગ્નની અંદર જોડાવાનું હોય. ગયા વર્ષે ત્રણસો ને એકાવન લગ્ન કર્યા હતા અને કદાચ પાંચસો થી વધારે લગ્ન કરવા પડે તો આવનારા દિવસોમાં મારી તૈયારી છે એવું મેં ગયા વર્ષે આ મંચ ઉપરથી કીધેલું હતું. મિત્રો, એ સમય આવીને આજે ઊભો રહ્યો કે પાંચસો ને અગિયાર લેવા પટેલ સમાજની દીકરીઓ એક સ્થળ ઉપર એક જ્ઞાતિની દીકરીઓ અને આજે ભવ્ય રીતે સમૂહ લગ્નની અંદર અત્યારે લગ્ન વિધિ ચાલી રહી છે. એનો બે લાખથી વધારે લેવા પટેલ સમાજ આ ઘડીનો આજે સાક્ષી બન્યો છે. હું આ તકે આભાર વ્યક્ત કરીશ સમાજના દાતાશ્રીઓનો કે સમાજના એવા દાતાશ્રીઓ કે જેને આ સમૂહ લગ્નની અંદર દીકરીઓ માટે ઉદાર હાથે મેં માગ્યું છે એના કરતા વિશેષ દાન આ સમૂહ લગ્નની અંદર આ મંચ ઉપર બેઠેલા સૌ સમાજના દાતાશ્રીઓ આપ્યું છે, એનું મને ગૌરવ છે. આભાર વ્યક્ત કરું છું. લગ્ન સારી રીતે થવા જોઈએ. પણ કીધું કે મુશ્કેલી એવા પરિવારમાંથી આવતો હોય એના પરિવારની મુશ્કેલી છે, પણ હર હંમેશા કહું છું કે અહીંયા જ્યાં મંચ શોભાવે છે ને, આ લેવા પટેલ સમાજ છે ને, આ તાકાતવાળો લેવા પટેલ સમાજ બેઠો, સમાજ ગરીબ નથી. અને મેં એટલા માટે કીધું હતું ભાઈ, આયોજન કરવું છે તો વ્યવસ્થિત કરો, તો કામ તાકાતથી કરો અને નહીતર કાંઈ નહીં. આ કદાચ સમૂહ લગ્ન ન કરો તો મને સમાજ કહેવા આવવો નહોતો કે Jayesh Radadiyaની જવાબદારી છે આ. પણ કામ કરવું હોય તો તાકાતથી કરવાનું. એક પણ જગ્યાએ વસ્તુની અંદર કચાશ રહેવા નથી દીધી.
તમે એન્ટ્રી થઈને આવો ને ત્યાં સુધી છેલ્લો પાંચસો અગિયારમો નંબરનો મંડપ, જમણવારની વ્યવસ્થાઓ અને દીકરીઓને જે પ્રમાણે કરિયાવરની અંદર એની અપેક્ષાઓ એનાથી સારું વસ્તુ આ સમૂહ લગ્નની અંદર આપવાના મેં દાતાશ્રીઓના સહકારથી પ્રયત્ન કર્યા છે. ત્યારે આજે ગૌરવથી કહેવું પડે કે વિઠ્ઠલભાઈ વખતથી સમૂહ લગ્નનું નામ એ શાહી સમૂહ લગ્ન કર્યું, એ જામકંડોરણાની ભૂમિએ સાર્થક કરીને મિત્રો બતાવ્યું છે. દાન વગર આ સમૂહ લગ્ન આવડો ભવ્ય શક્ય નથી. ઘણા મને પૂછતા હોય સમૂહ લગ્ન પાંચસો ને અગિયાર નામ આવે, જામકંડોરણાની ભૂમિ કેવડો લગ્ન આવે છે, કેવી રીતે પોસિબલ છે? હું કાયમી માટે કહેતો કે ભાઈ સમાજના એવા દાતાશ્રીઓ મારી પર ભરોસો મૂકેલો છે કે રાજકીય માણસ છું, રાજકીય માણસ હોવા છતાં પણ સમાજના દાતાશ્રીઓએ મારી અપેક્ષાથી બહાર ભરોસો મૂક્યો. પહેલો વહેલો સમાજનો કાર્યક્રમ હશે કે આ સમૂહ લગ્ન અંદર મારે દાતાશ્રીઓને ના પાડવી પડી છે કે હવે દાનની જરૂર નથી, આવ કે ના પાડી પડ્યો એવો પ્રસંગ છે. અને ભવ્ય લગ્ન થાય અને હંમેશા આપણે માટે કઈ છે ન કહેવાય. નાથદ્વારા અંદર આવડો મોટો સમાજ, દ્વારકાની અંદર આવડો મોટો લેવા પટેલ સમાજ, અને અહીંથી આઠસો આઠસો કિલોમીટર દૂર સીમાડા બહાર જ્યાં સમાજની પ્રવૃત્તિનો બેઠું બેઠું નેતૃત્વ અહીંથી કરું છું અને એ કામગીરી થાય છે, એ સમાજની પ્રવૃત્તિ નથી. રાજકોટની અંદર આવડું મોટું કન્યા છાત્રાલય કે રાજકોટ જેવા સિટીની અંદર લેવા પટેલ સમાજની ગરીબ પરિવારની દીકરીઓને રહેવું ને ભણવું ને સુરક્ષાથી માંડીને તમામ દ્રષ્ટિએ પ્રશ્નો આવે. આજની તારીખે પચીસો દીકરીઓ અહીંયા છાત્રાલયની અંદર અભ્યાસ કરી માત્ર પચીસ હજાર રૂપિયા લેવા જાવ. રાજનીતિ મારો એક પાર્ટ છે, સમય આવે ત્યારે હું મારું રાજનીતિ કરું છું, રાજકીય માણસ છું. આ કાર્યક્રમ નવમો શાહી સમૂહ લગ્ન અત્યારે સાંજે પૂરો થશે, સવારથી Jayesh Radadiyaનું રાજકારણ ચાલુ હશે. એ મારું રાજનીતિ મારો એક પાર્ટ અલગ છે. આ કામ છે એ મારું સમાજનું કામ કે જે મેં મને વિઠ્ઠલભાઈના વારસદાર તરીકે મેં સમાજની જે જવાબદારી નિભાવી છે, એ જવાબદારી નિભાવતા નિભાવતા આજે ક્યારેક આટલા મોટા સમાજની વચ્ચે દુઃખ સાથે બે શબ્દો પણ મારે કહેવા કે સમાજની અંદર એવા લોકોની બે પાંચ લોકોની ટીમ કે જે ટીમ જ્યાં હંમેશા સમાજનું સારું કામ થતું હોય ત્યાં હવનમાં હાડકા નાખવાની કામગીરી આજની તારીખે પણ આપણા જ સમાજની બે ટકા ટપોરી ગેંગ કામ કરી રહી છે.
સોશિયલ મીડિયાનું માધ્યમ તમારું ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, એટલે તમે કરો ને તો મોબાઈલની આવડી નાની સ્ક્રીન ઉપર ક્યાંય પણ કાર્ય સારું કામ થતું હોય તો નીચે ખરાબ કોમેન્ટ લખી અને આવડી સ્ક્રીન ઉપર આખા લેવા પટેલ સમાજને કેદ કરવાનું કામ પણ આપણા સમાજની ટોળકીઓ અત્યારે કરી રહી છે. અને એવી ટોળકી એને ગામમાં એને કોઈ પાન પણ માવું ન બાકી ન દેતું હોય, ઘરે એનો બાપા એને પૂછતા ન હોય, અને એવી ટોળકી સમાજના નામે એ કીધું ને કે આવડા મોબાઈલની સ્ક્રીન અંદરથી ખરાબ મેસેજ કરી અને સમાજના કામ કરતા હોય એવા લોકોને બદનામ કરવાના પ્રયત્નો છે, એ લોકોને પણ મારે કહેવું છે. મેં કીધું કે Jayesh Radadiya રાજકીય માણસ છે અને સાથે સાથે આટલી મોટી સમાજની જવાબદારીઓ રાજનીતિની અંદર રહીને પણ હું અત્યારે આગળ વધી રહ્યો છું. એવો સમય આવ્યો એટલે એમ કે Jayesh Radadiya ખરાબ થઈ જાય, Jayesh Radadiya વિશે અને રાદડિયા પરિવાર વિશે ખરાબ કોમેન્ટો લખવામાં આવે, અને એવા જ હજી સમાજના આપણા લોકો કે જ્યાં રાજનીતિની અંદર નથી, રાજનીતિ અંદર નથી છતાં પણ એક યા બીજા પ્રકારની આદર્શની અંદર સમાજની અંદર હજી આજની તારીખે પણ રાજનીતિ કરવાના પ્રયત્નો મિત્રો કરી રહ્યા છે. એનો જવાબ સમાજે આપવો પડશે. કોઈ કહેતું હોય કે Jayesh Radadiyaને લેવા પટેલ સમાજ હતા, Jayesh Radadiyaને લેવા પટેલ સમાજનો નેતા આજે નથી થવું ને કાલે નથી થવું. Jayesh Radadiya રાજકીય માણસે સમાજનું જે હું કામ કરી રહ્યો છું, મારે કોઈના સર્ટિફિકેટ લેવાની જરૂર નથી. આવડી મોટી આ જવાબદારી, આ સમાજની જવાબદારી નિભાવું છું એમ મારે ક્યાંય કોઈનો આગેવાન થઈ જવું નથી. પણ જે સમાજની કીધું કે વિઠ્ઠલભાઈના વારસદાર તરીકેની મને જવાબદારી આપી છે ને, એ કદાચ આવી ટોળકી કદાચ મને હેરાનગતિ કરશે, એક આડા આવશે, આ કામગીરીમાં ક્યાંય પીછેહટ નથી થવાની. આ જવાબદારી એક સમાજની તાકાતથી નિભાવી રહ્યો છું કે જે મિત્રો રાજનીતિની અંદર નથી, Jayesh Radadiyaને પાડી દેવાના કાયમી માટે પ્રયત્નો કરવામાં આવે, એને રાજનીતિ હારે લાવવા નીચેવાનો જેને સંબંધ નથી, એ રાજનીતિ અંદર Jayesh Radadiyaના નડવા નડિયા ગણવાના પ્રયત્નો કરે. મેં કીધું તું કે આજ સુધરશે, કાલ સુધરશે, અરે જવાબ ન આપવો પડે, પણ Jayesh Radadiya સારું કામ કરે, સમૂહ લગ્ન કરે, અહીંયા આવડી મોટી મેદની ભેગી થાય એટલે કેટલાયના પેટમાં આંજે તેલ રડાય અને કાલ સવારે રાજકીય રીતે Jayesh Radadiyaને ક્યાં પાડી દેવો એવા ચોખ્ખા ગોઠાવાળી આપણી આપણી સમાજની ટીમને મિત્રો આવનાર દિવસોમાં ઓળખવાની જવાબદારી સમાજની છે.
ક્યાં કારણે સમાજનું મારું ખરાબ કામ કરી રહ્યા છીએ અમે? વિઠ્ઠલભાઈ વખતથી જામકંડોરણાને આંગણે આવડી મોટી અહીંયા કન્યા છાત્રાલય કે જ્યાં શિક્ષણમાં દીકરીઓને કોઈ શિક્ષણ નહોતું મળતું, ત્યારથી લઈ અને જામકંડોરણા અંદર કન્યા કુમાર છાત્રાલયની શરૂઆત કરી. આજની તારીખે આજે બે હજાર પચીસ માત્ર સાત હજાર રૂપિયાની અંદર લેવા પટેલ સમાજની દીકરીઓ આખું વર્ષ રહેવા, જમવા, ભણવાની જવાબદારી આજ જામકંડોરણા કન્યા છાત્રાલય અત્યારે નિભાવી રહી છે. આ સમાજની સેવા ન કહેવાય? આ જામકંડોરણા તાલુકો, જેતપુર તાલુકો અને એ સિવાયના સૌરાષ્ટ્રના અનેક આગેવાનો જ્યાં પણ ગામડાની અંદર લેવા પટેલ સમાજ ભવનનું નિર્માણ બાકી હોય તો એનું ખાતમુહૂર્ત કરવા માટે Jayesh Radadiyaને બોલાવે. એ સમાજ પૂરો થઈ જાય એટલું લોકાર્પણ કરવા પણ મને બોલાવે. અને અહીંથી મારો વિસ્તાર નથી, કદાચ જુનાગઢ બાજુ જવું પડે ને તો અહીંથી પાંચસો કિલોમીટર મારું ઘર મૂકીને સમાજના કામ માટે ગયો છું કે જુનાગઢ જિલ્લાના મત લેવા Jayesh Radadiyaને આવનારી પેઢીમાં જવાની જરૂર નથી. અહીંયા સમાજ તાકાતવાળો સમાજ છે, સમાજ ગરીબ નથી. સમાજના કાર્યક્રમ આ ભૂમિ ઉપર ક્યારે જ્યારે જ્યારે પણ થશે એ તાકાતથી કાર્યક્રમ થશે. નબળા કાર્યક્રમ કરવા છે તો નબળા કાર્યક્રમમાં Jayesh Radadiyaની ક્યારે હા નહીં હોય. આ ભૂમિ ઉપર તાકાતથી કાર્યક્રમો આપ્યા છે અને ભવિષ્યમાં જેટલા જેટલા કાર્યક્રમ હશે આ ભૂમિ ઉપર તાકાતથી કરવાની Jayesh Radadiyaની કાયમી માટે મિત્રો તૈયારી છે. અને આટલી બધી લોકોની સંખ્યા, વ્યવસ્થા, આ તકે મારે આભાર વ્યક્ત કરો મારે જેતપુર, મારી જામકંડોરણા અને મારી જે અગિયાર હજારથી વધારે સ્વયંસેવકોની જે અત્યારે ટીમ અલગ અલગ જગ્યા ઉપર સવારથી લઈને કામ કરી રહી છે. પોતાની ઘરે પ્રસંગ હોય તો કદાચ કામ નહીં કરતા હોય, પણ અગિયાર હજારથી વધારે ભાઈઓ બહેનોની ટીમ સવારે સાત વાગ્યાથી મેં જે જે જગ્યા ઉપર જવાબદારી આપી, સાત વાગ્યાથી પાર્કિંગનું ક્યાં સમૂહ છે સ્વયંસેવક ભાઈઓને ખબર નથી. અહીંથી ત્રણ કિલોમીટર દૂર પાર્કિંગ હશે તો સવારથી સાત વાગ્યાથી પાર્કિંગ ઉપર ફરજ બજાવે છે, કારણ કે એને ખબર છે કે મારા સમાજનો કાર્યક્રમ અહીંયા ચાલી રહ્યો છે. આ ટીમનો, મારી સ્વયંસેવક ટીમનો આજ તકે આભાર વ્યક્ત કરું છું કે આવડા મોટા કાર્યક્રમની અંદર, અને હંમેશા કહું છું જામકંડોરણાની ભૂમિ ઉપર જો મારી સાચી તાકાત હોય ને તો મારી સ્વયંસેવકોની ટીમ છે એ મારી સાચી તાકાત છે. કદાચ રૂપિયા દેવાના સમાજમાં મળે, અઢળક લેવા પટેલ સમાજ પાસે કુદરતે આપ્યું છે, કદાચ કરોડો રૂપિયા અહીંયા આપી શકે, પણ આયોજક અને આયોજન કરવાની ટીમ ન હોય, કામ કરવાની નીચે ટીમ ન હોય તો કદાચ પછી ગમે એટલા રૂપિયાનું તમે દાન આપો અને સ્વયંસેવકોની ટીમ વિના આવડો મોટો કાર્યક્રમ શક્ય નથી. મારી સ્વયંસેવકોની ટીમને અહીંથી ગર્વથી યાદ કરું છું, અભિનંદન આપું છું. જે જગ્યા ઉપર જવાબદારી સંભાળે છે એમનો આ તકે ખરા હૃદયપૂર્વક મિત્રો આભાર વ્યક્ત કરું છું.